હાય, પ્રેઝ લોર્ડ. હું પાસ્ટર ઉમેશ ફ્રોમ નવસારી, ગુજરાત. માર્કને લખેલી સુવાર્તાનો પહેલો અધ્યાય અને એકવીસથી છવ્વીસ કલામ પર તમારું ધ્યાન દોરવા માંગુ છું. પ્રભુ ઈસુ ખ્રિસ્ત કપરનહૂમમાં આવે છે અને વિશ્રામવારના દિવસે તે એક સભાસ્થાનમાં ઉપદેશ કરે છે. તે સભાસ્થાનમાં પહેલેથી જ એક વ્યક્તિ દુષ્ટ આત્માથી ગ્રસિત હતો. તે પ્રભુ ઈસુને જોઈને ખળબળી ઉઠે છે, પોકારી ઉઠે છે કે હો ઈસુ નાસરી, મારે અને તારે શું છે? પ્રભુ ઈસુ ખ્રિસ્ત તેમને ધમકાવે છે અને તે વ્યક્તિમાંથી દુષ્ટાત્મા નીકળી જાય છે અને તે સાજો થાય છે, છુટકારો પામે છે. વહલાઓ, આ સભાસ્થાનમાં જે વ્યક્તિ દુષ્ટાત્માથી પીડિત છે તે હું માનું છું કે વર્ષોથી તે ચર્ચમાં ભાગ લે છે, સ્તુતિ કરે છે, આરાધનાઓ કરે છે, પણ તે વ્યક્તિ છુટકારો પામ્યો નહીં હતો. હજુ પણ તેની અંદર દુષ્ટાત્મા હતો જ. વહલાઓ, પ્રભુ ઈસુ ખ્રિસ્ત તે ચર્ચમાં જાય છે અને તે વ્યક્તિ છુટકારો પામે છે. ત્યાં બહુ મોટી ભીડ છે ચર્ચમાં, પણ સાજાપણું નથી. ત્યાં સારું ચર્ચ છે, પણ દુષ્ટાત્માથી છુટકારો પામેલો વ્યક્તિ નથી. ત્યાં બધી જ સુવિધાઓ છે, પણ ત્યાં દુષ્ટ આત્માથી ભરેલો વ્યક્તિ છુટકારો પામેલો નથી. વહાલાઓ, આપણું માઇન્ડ આજે આપણે આત્મિક બાબતો પર ધ્યાન કરીએ. જ્યાં ભીડ છે પણ પ્રભુ નથી, છુટકારો નથી. ત્યાં સારું ચર્ચ છે પણ પ્રભુ ઈસુ તે મંડળીમાં નથી, છુટકારો નથી. ત્યાં સરસ સુવિધાઓ છે, વાજિંત્રો છે, સાઉન્ડો છે, બધું જ છે, પણ તે મંડળીમાં, તે ચર્ચમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત નથી તો છુટકારો નથી. વાલા, વર્ષોથી જે જગા પર ચર્ચ ચાલે છે, લોકો આરાધના સ્તુતિ કરે છે, પણ પેલો વ્યક્તિ હજુ પણ ત્યાં દુષ્ટ આત્માથી પીડિત હતો. તે મંડળીમાં પ્રભુ ઈસુ જાય છે અને ત્યાં છુટકારો મળે છે. તમારી અને મારી મંડળીમાં બધી સુવિધાઓ છે, બધું જ છે, મોટું ચર્ચ છે, મોટી ભીડ છે, સુવિધાઓ છે, પણ મંડળીમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત નથી તો સાજાપણું નથી, છુટકારો નથી, ત્યાં જીવન નથી. તે સભાસ્થાન આવું જ હતું, એ વર્ષોથી ચાલતું હતું બાપ દાદાઓથી, પણ પ્રભુ ઈસુ નથી તો છુટકારો નથી. વહાલાઓ, ત્યાં મંડળીમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત હોય ત્યાં છુટકારો છે. તમારી અને મારી મંડળીમાં, તમારા અને મારા ચર્ચમાં શું પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે? જો છે તો સાજાપણું છે, સાક્ષીઓ છે, છુટકારો છે. આ વચન દ્વારા પ્રભુ તમને આશીષ કરે. God bless you. Amen.